માળિયા હાટીનામાં પડતર મકાનમાં આગ લાગી. કોટચોક પાસે આવેલ વાણિયા શેરીમાં કોઈપણ કારણોસર આ આગ લાગ્યાનો બનાવ સામે આવ્યો હતો. ઘટના સ્થળે માળિયા હાટીના ગ્રામ પંચાયત staff, police staff, GB staff પહોંચ્યો હતો અને આજુબાજુના વિસ્તારોમાંથી લોકો ઉમટી પડ્યા હતા. હાલ કોઈ જાનહાનિ થયેલ નથી અને હાલ માળિયા હાટીના ગ્રામ પંચાયત સ્ટાફ દ્વારા આગને કાબૂમાં લેવામાં આવ્યો છે.
હું જીતેન્દ્ર કુમાર જેઠાલાલ ઠાકર, રહેણાંક માળિયા વાણિયા શેરી. આજરોજ વાણિયા શેરીમાં બંધ મકાનમાં આગ લાગતા પંચાયતના સભ્યો, કાર્યકરો, સભ્યો તથા સેવાભાવી સંસ્થાઓ તથા જીઈબી વાળાએ હાજરી આપી અને પોલીસ સ્ટાફ સહિત બધાએ હાજરી આપી અને સુંદર કામગીરી કરી. પાણીના ટાંકો મંગાવી અને પાણીના ટાંકેથી આગ ઠારી અને હવે અત્યારે આગ કાબૂમાં આવી ગયેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.